નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ એકત્રીસમી ડિસેમ્બરને ધ્યાનમાં લઈને બુટલેગરો ગુજરાતની અંદર દારૂની નદીઓ વહેવડાવવા માટે તત્પર છે, ત્યારે બુટલેગરોના નીતનવા પેંતરાને નિષ્ફળ બનાવવા માટે ગુજરાત પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલ પણ રાજ્યભરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર દરોડાઓ પાડી રહી છે. સ્પેશિયલ મોનિટરિંગ સેલને ચોક્કસ બાતમી મળી હતી કે વડોદરાના દરજીપુરા વિસ્તારમાં મોટા પાયે દારૂનું કટિંગ થઈ રહ્યું છે, જે આધારે રાત્રે સાડા બાર કલાકે એસએમસીએ દરજીપુરામાં દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન પોલીસ ઉપર બુટલેગરોએ હુમલો પણ કર્યો હતો અને આ હુમલો થવાને કારણે પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાંટે સ્વબચાવમાં ફાયરિંગ પણ કરવું પડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલે બુટલેગરોને ઝડપી પાડવા માટે એડી ચોટીનું જોર પણ લગાવ્યું હતું, જેમાં કુલ ત્રણ બુટલેગરો ઝડપાઈ ગયા હતા, જ્યારે છ થી સાત બુટલેગરો નાસી છૂટવામાં સફળ નીવડ્યા હતા. એસએમસીએ આ જગ્યા ઉપરથી એક ફોર્ચ્યુનર કાર અને કન્ટેનર પણ કબજે કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કુખ્યાત બુટલેગર જુબેર સફી મેમણના માર્ગદર્શન હેઠળ આ દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, ત્યારે કુખ્યાત બુટલેગર જુબેર મેમણની સાથે અન્ય પાંચને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા બાસઠ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. જે બુટલેગરો એસએમસીના હાથે ઝડપાયા છે એમાં ફિરોઝ યાકુબ દિવાન, અલ્તાફ હુસેન યાકુબ હુસેન દિવાન અને રતનસિંહ જબ્બારસિંહ સોડા, જેઓ આજવાના એકતાનગર ખાતે રહે છે, આ ત્રણની પોલીસે ધરપકડ કરી છે. જ્યારે વડોદરાના વાડી ખાતે રહેતો બુટલેગર જુબેર સરફીક મેમણની સાથે અન્ય ત્રણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ પ્રતિદિન કરોડો રૂપિયાના દારૂનું વહન થઈ રહ્યું છે, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે પણ હવે સ્થાનિક પોલીસની જવાબદારી નક્કી કરવી પડશે એવો પણ લોકમાંગ ઉઠી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.